તો મિત્રો, જય જોહાર, જય આદિવાસી. કેમ છો બધા? મસ્ત હો અને મજામાં હશો. અને મિત્રો, તમે વિચારતા હો કે અમે રાત્રે કઈ જઈએ છીએ, તો મિત્રો અમે જઈએ છીએ, સંજુ બનવીને પરીક્ષા છે, તો એમને પરીક્ષા આપવાની છે હાઈકોર્ટ. તો મિત્રો એમને કંઈક પરીક્ષા છે એટલે મતલબ અમે જઈએ છીએ. તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને મિત્રો અત્યારે છીએ આપણે, મતલબ કે આપણે જઈએ, આપણે સંતરોડ છે ને, સંતરોડ છીએ અને ગાડી આપણે ફૂલ કરી રહ્યા છે. તમે જોઈ શકો ગાડી ફૂલ થઈ રહી છે,
હા, રજા અંદર લાગતો હે ને.
તમે જોઈ શકો. આ અમારે બિસ્તર આ પાછળ બેઠા છે બધા.
એ ફળિયું કાઢ્યા પછી
તો મિત્રો આ પાછળ બધા બચ્ચા પાર્ટી પાછળ બેઠા છે, એટલે અમે જઈએ છે સુરત. તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, તમને બહુ મજા આવશે. અને મિત્રો આ બ્લોગ છેલ્લે સુધી જોજો, કેમ કે આ બ્લોગમાં તમને મતલબ કે સુરતનો બધું બતાવશું. તો મિત્રો ફાઇનલી આપણે પચીસો રૂપિયાનું ટાંકી ફૂલ કરાવી દીધી. મતલબ કે મારે મતલબ કે આગળ મતલબ બીજું પુરાયેલું હતું મેં, એટલે પચીસો રૂપિયાની ટાંકી ફૂલ થઈ ગઈ છે. તમે જોઈ શકો. આમ તો મતલબ કે લગભગ ચાર હજાર ફૂલ થાય, પણ મતલબ કે મેં બીજું બે ચાર પાંચ લીટર વધારે પુરાયેલું છે, એટલે ના ચાર પાંચ નહીં વધારે પુરાયેલું છે, એટલે મતલબ કે ટાંકી જલ્દી ફૂલ થઈ ગઈ, પચીસોમાં જ ફૂલ થઈ ગઈ. તમે તમે જોઈ શકો. અને આપણે ગાડીનું ટાંકણું વાંકણું બંધ કરી દીધું છે એને, અને હવે આપણે નીકળી જઈએ. ઓકે, તો મિત્રો અમે હવે નીકળી ગયા છે ગાડીનું પેટ્રોલ પુરાવી. અને મિત્રો આ સંજુબેનની કઈ પરીક્ષા છે તમે કહેજો.
High court driver.
હા, એટલે મતલબ કે જજના પર્સનલ ડ્રાઈવર એમની મતલબ કે પરીક્ષા છે, તો જઈએ છીએ. અને બારડોલી અને આ જસી આનંદ બસની અંદર આવે છે.
બારડોલી.
તો અમે મતલબ કે હું તો કંડક્ટરમાં હું અને સંજયભાઈ ડ્રાઈવર છે, એટલે કંડક્ટરને ડ્રાઈવરને તો હુવાનું જ નહીં, વાહે વાળા હુઈ જાય તો વાંધો નહીં, પણ બાકી આગળ વાળાને નહીં હુવાનું. તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો.
અમે સુઈએ તો
અને સંજુભાઈ ડ્રાઈવ કરી રહ્યા છે.
અમે સુઈ જશે તો પાછળ સુઈ જશે.
અને મિત્રો અમે હુઈ જઈએ પાછા હાથે બધા હુઈ જવાય, એટલે હુવાનું નહીં અમારે. તો મિત્રો ફાઇનલી હમણાં એક વાગી રહ્યો હોય, એક ને ત્રીસ થઈ રહી છે. અને મિત્રો અમે મતલબ આ હોટલે ઊભા રહીએ થોડી વાર બ્રેક મારવા, બ્રેક થોડીક મતલબ કે ચા નાસ્તો પાણી કરી લઈએ, બરાબર, પૈસા બેસા વાગે વાગે લઈએ. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહો મિત્રો. આ આવી કંઈક હોટલ છે, આ હોટલે મતલબ ચા નાસ્તો ને એવું બધું ખાઈ લઈએ, પી લઈએ ચા. હા હા, એ ઉઠો. તો મિત્રો આપણે ચા પી લઈએ ફાઇનલી.
ચાલુ જ કરે.
તો મિત્રો, અમે એક વાગ્યે ચા પી રહ્યા છે. અને મિત્રો, તમારે પીવી હોય તો આવી રીતના જાગવું પડે અને ફરવું પડે તો ચા પીવા મળે, બાકી બે પીવા મળે.
રોજ મેં એક વાગે.
તો મિત્રો, આપણે ફાઇનલી આપણે હોટલેથી નીકળી ગયા. હવે તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને મિત્રો, હજુ સુધી તમે બ્લોગને continue like, comment, share, subscribe નહીં કરી તો કરી નાખજો. અને મિત્રો, હવે આપણે ફાઇનલી સુરત તરફ જવા નીકળી ગયા છે. અહીં હોટલે થોડી વાર બ્રેક મારી હતી, હવે ચા નાસ્તો કરી અને હવે આપણે નીકળી ગયા. સંજુભાઈની એવી મતલબ ખતરનાક ડ્રાઈવ કરે એટલે મતલબ કલાકમાં આપણે સીધા પહોંચી જાવ સુરત. મિત્રો, તમે જોઈ શકો આપણે બારડોલીના બજારમાં ફરી રહ્યા છે ખુલ્લેઆમ. અને આપણે જઈએ આજે તો મતલબ કે આમ વોકિંગ જ કરવાનું, ફરવાનું એટલે બાકી તમે જોજો, બહુ મજા આવશે. અને મિત્રો, આ મતલબ કે આપણે દન ઉગે એટલે પછી પરીક્ષા પતી જાય એટલે આપણે જઈશું સાઈડ ડુમસ સાઈડ ફરવા જવું, પછી એના બાદ બીજા કંઈક ગાર્ડનમાં જવું. અને વિચાર છે પાછો આપણે સરદાર વલ્લભભાઈનું સ્ટેચ્યુ સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો, તો કદાચ પ્લાન બની જાય તો અહીંથી સીધા સુરતથી સ્ટેચ્યુ ઓફ યુનિટી, બરાબર. તો વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો, બહુ મજા આવશે. અને મિત્રો, તમે હજુ સુધી લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ નહીં કર્યો તો કરી નાખજો. બાકી જો વ્લોગ. તો મિત્રો, તમે સવારનો વ્યૂ જોયું બારડોલીનું, આ તમે જોઈ શકો. અને મિત્રો, પરીક્ષા આપવા સંજયભાઈ જતા રહ્યા છે. અને મિત્રો, અમે ગાડી બેઠા વેટ કરીએ થોડી વાર, મતલબ કે પિસ્તાલીસ મિનિટ પિસ્તાલીસ મિનિટની એમની પરીક્ષા છે, આઠ વાગ્યાથી લગભગ દસ વાગ્યા સુધી છૂટી જાય. અને મિત્રો, અમે મતલબ કે બેઠા છીએ ગાડીમાં, આરામ કરીએ એટલા વાર. અને મિત્રો, હું અચાનક આમ મતલબ કે શરદી થઈ ગઈ, ખાંસી આવે તો આગું દફરામ ખાલીને ઊંઘું.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દઈએ અહીંયા. આ પાર્કિંગ છે અને આપણને અમિત લેવા આવી ગયો. અમિત, હા, પાર્કિંગ વાળા સેટ, આપણે ગાડી અહીંયા પાર્કિંગ કરી દઈએ.
એ હાજે નીકળી જતો ના.
તો મિત્રો, ફાઇનલી આપણે અમિતભાઈના મકાન પર આવી ગયા છીએ અને મિત્રો, આ તમે જોઈ શકો બધા, મતલબ કે બધા અમે ચા પાણી નાસ્તો બધું કરી લીધું, બધું જ ખાઈ લીધું અને હવે શાંતિથી આરામ કરીએ. અને સંજય બની હવે બાથરૂમ જવા કરે, કેમ કે ખાઈ ખાઈ અને આ કાજુ બદામ ખાય, કેમ કે કાજુ બદામ ખાવાથી બુદ્ધિ વધે, દિમાગ વધે, બધું વધે, શરીર વધે. તો હવે આપણે આરામ કરીએ અને સંજય બની બાથરૂમ જાય અને મહેન્દ્ર અને મહેન્દ્ર છે પાણી પીવે,
ધરમપત્ની નહીં માન્યું પેલા પેલા મેં થોડો પાંચ મિનિટ વધારે કરી દઉં.
બોલે એવી હાલત નથી.
ના થઈ લાગતો.
તો મિત્રો, ફાઇનલી આપણે ગાડી પાર્કિંગ કરી દીધી અને મિત્રો, ફાઇનલી આપણે વડોદરા આવી ગયા છીએ. અને મિત્રો, હવે આપણે રોકાશું આપણા મતલબ કાકાનું મકાન છે ત્યાં રોકાવું. અને મિત્રો, તમને બતાવું, ચલો ગાડી પાર્કિંગ કરી રહ્યા છે, બંને મહેન્દ્ર આવે છે. તો મિત્રો, હવે આપણે આજની રાત અહીંયા રોકાશું અને મિત્રો, આપણે થોડી વારમાં વ્લોગ એન્ડ કરી નાખીએ પછી આપણે તમે. અને મિત્રો, કાલનો વ્લોગ તો જોવાનું ભૂલતા નહીં, કેમ કે કાલે અમે જવાના છીએ મતલબ કે કંઈક યુનિક પ્લેસ પર ફરવા, તો એટલે જોવાનું તો ભૂલતા નહીં. અને આ વ્લોગ છેલ્લો એન્ડ જોજો અને કાલનો તો જોવાનું ભૂલતા નહીં, બરાબર?